જય શ્રી હરિ. જયા એકાદશી હિન્દુ સંસ્કૃતિમાં એક અત્યંત પવિત્ર દિવસ માનવામાં આવે છે. આ દિવસે ઉપવાસ, દાન અને પૂજાનો વિશેષ મહત્વ છે. માન્યતા છે કે જે લોકો જયા એકાદશીનું વ્રત રાખે છે તેઓના જીવનમાંથી તમામ પાપો દૂર થાય છે અને તેઓ વિષ્ણુ ભગવાનની કૃપાથી મોક્ષ પ્રાપ્ત કરી શકે છે. દરેક રાશિ માટે આ દિવસે અલગ અલગ ઉપાય જણાવવામાં આવ્યા છે, જે કરવાથી વ્યક્તિને વિશેષ લાભ મળે છે. મેષ રાશિના જાતકો માટે જયા એકાદશી પર લાલ રંગના ફૂલોથી ભગવાન વિષ્ણુની પૂજા કરવી શ્રેષ્ઠ માનવામાં આવે છે. લાલ ફૂલ ભગવાનને પ્રિય છે અને તે શુભતાનું પ્રતીક છે. આ દિવસે ભક્તિભાવથી વિષ્ણુજીના 7 નામોના જાપ કરવાથી વ્યક્તિના અધૂરા કાર્યો પૂર્ણ થાય છે અને જીવનમાં નવી તકો મળવા લાગે છે. મહાત્મ્ય છે કે મેષ રાશિના લોકો જો આ દિવસે ઉર્જાવાન અને સકારાત્મક અભિગમ રાખે તો તેઓને સફળતા પ્રાપ્ત થાય છે. વૃષભ રાશિના લોકો, જેમને સૃષ્ટિ સાથે વિશેષ સંકળાયેલું માનવામાં આવે છે, તેમના માટે જયા એકાદશી પર તુલસી પાન વિષ્ણુ ભગવાનને અર્પણ કરવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. તુલસી માતા હંમેશા ભગવાન વિષ્ણુની પ્રિય છે અને જો આ દિવસે કોઈ 108 તુલસીના પાન વડે ભગવાનનું અર્ચન કરે તો તેમના ઘરમાં ધન, શાંતિ અને સુખ નોવાય છે. આ સાથે હોમ નમો ભગવતે વાસુદેવાય મંત્રના જપ કરવાથી વ્યક્તિના જીવનમાં સ્થિરતા અને સમૃદ્ધિ આવે છે. મિથુન રાશિના લોકો, જેમના વિચાર અને વાતચીતમાં શક્તિ હોય છે, તેમના માટે આ દિવસે ગાયને ચણા અને ગોળ ખવડાવવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. ગાય માતા માટે કરવામાં આવેલું સેવાકર્મ જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવે છે. આ સાથે વિષ્ણુ સહસ્ત્રનામના પાઠ કરવાથી વ્યક્તિના જીવનમાં મનશાંતિ અને નવી તકો પ્રગટ થાય છે. કર્ક રાશિના જાતકો માટે જયા એકાદશીના દિવસે ગંગાજળ વડે ભગવાન વિષ્ણુનો અભિષેક કરવું અને ધાતુની મૂર્તિ દાન કરવી શુભ માનવામાં આવે છે. ગંગાજળ પવિત્રતા અને શુદ્ધિનું પ્રતીક છે અને જો આ દિવસે ગંગાજળ વડે વિષ્ણુ ભગવાનને સ્નાન કરાવવામાં આવે તો તે વ્યક્તિના પાપોનો નાશ કરે છે. ધાતુની મૂર્તિ દાન કરવાથી ઘરના વાસ્તુદોષ દૂર થાય છે અને પરિવારમાં શાંતિ અને સુખ આવે છે.
સિંહ રાશિના લોકો, જેમના જીવનમાં આકર્ષણ અને શક્તિ હોય છે, તેમણે આ દિવસે હળદર લગાવેલા 21 તુલસી પત્ર વિષ્ણુજીને અર્પણ કરવા જોઈએ. હળદર અને તુલસી બંને શુદ્ધતા અને પવિત્રતાનું પ્રતીક છે. જો આ દિવસે કોઈ વ્યક્તિ ઘીનો દીવો પ્રગટાવી ભગવાન વિષ્ણુની આરતી કરે, તો તેના જીવનમાં માનસન્માન અને કારકિર્દી વૃદ્ધિ થાય છે. કન્યા રાશિના લોકો, જેમની સ્વભાવથી સૂક્ષ્મ વિશ્લેષણ કરવાની આદત હોય છે, તેઓ માટે જયા એકાદશીના દિવસે ગરીબો અને બ્રાહ્મણોને ખીર અને મીઠી વસ્તુઓનું દાન કરવું શુભ છે. આ ઉપાય કરવાથી વ્યક્તિના જીવનમાં સમૃદ્ધિ અને ધનલાભ થાય છે. મીઠી વસ્તુઓ દાન કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખશાંતિ નિર્માણ થાય છે. તુલા રાશિના લોકો, જેમને જીવનમાં સંતુલન અને સૌંદર્ય પ્રેમ હોય છે, તેમણે આ દિવસે ઘરમાં વિષ્ણુ લક્ષ્મીનું વ્રત કરવું અને ગોલ્ડન રંગના કપડાં પહેરવા જોઈએ. સોનાના રંગનું સંબંધ લક્ષ્મીજી સાથે છે અને જો આ દિવસે કોઈ વ્યક્તિ આ ઉપાય કરે તો તેના દાંપત્ય જીવનમાં સુખ અને સંબંધો મજબૂત બને છે. વૃશ્ચિક રાશિના લોકો, જેમનો સ્વભાવ ગૂઢ અને ગંભીર હોય છે, તેમને આ દિવસે મહાલક્ષ્મી સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. આ સાથે ચાંદીનો નાણો ઘરમાં રાખવાથી ઘરમાં સમૃદ્ધિ અને સ્થિરતા આવે છે. ચાંદી શીતલતા અને શુક્ર ગ્રહનું પ્રતીક છે, જે ઘરના નકારાત્મક ઉર્જાને દૂર કરવામાં મદદ કરે છે. ધન રાશિના લોકો, જેમને જીવનમાં ધ્યેય પ્રત્યે સ્પષ્ટતા હોય છે, તેમણે પિતૃ તર્પણ કરવું અને પીળા કપડાં અથવા ચણા દાન કરવા જોઈએ. આ ઉપાય કરવાથી પિતૃદોષ દૂર થાય છે અને વ્યક્તિના ભાગ્યમાં ઉન્નતિ થાય છે. પીળા ચણા અને કપડાં શનિવારે દાન કરવાથી વિશેષ લાભ થાય છે. મકર રાશિના લોકો, જેમની પ્રકૃતિ શ્રમશીલ હોય છે, તેમણે 7 કિલો અનાજ ગરીબોને દાન કરવું અને વિષ્ણુજીના મંદિરમાં ધ્વજ ચડાવવો જોઈએ. આ ઉપાય કરવાથી નોકરી અને ધંધામાં સફળતા મળે છે. ધ્વજ ચડાવવાથી વિષ્ણુજીની કૃપા મળવી સરળ બને છે. કુંભ રાશિના લોકો, જેમનો દૃષ્ટિકોણ હંમેશા પ્રયોગાત્મક હોય છે, તેમને પીળા ફૂલથી વિષ્ણુજીની પૂજા કરવી અને ભગવાન કૃષ્ણને મખાણાનું ભોગ અર્પણ કરવું જોઈએ. આ ઉપાય કરવાથી નાણાકીય લાભ થાય છે અને નવી તકો મળે છે.
મીન રાશિના લોકો, જેમનું મન હંમેશા ધર્મ અને ભક્તિમાં રહેલું હોય છે, તેમને ભગવાન વિષ્ણુને મીઠી ખીરનો ભોગ ચઢાવવો અને મંદિરમાં ગંગાજળ અપાવવું જોઈએ. આ ઉપાય કરવાથી મનની શાંતિ મળે છે અને વ્યક્તિના જીવનમાં ધાર્મિક લાભ થાય છે. જયા એકાદશીના દિવસે તુલસી પાન વિષ્ણુજીને અર્પણ કરવું શુભ છે. આ દિવસે જપ, તપ અને દાન કરવાથી શુભ ફળ મળે છે. રાત્રે ઉપવાસ રાખવાથી પાપોનો નાશ થાય છે. કોઈકને અનાજ દાન કરવું અને ગાયને ઘાસ ખવડાવવું શુભ માનવામાં આવે છે. જો તમને આ વિડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને તમારા મિત્રોને જરૂરથી મોકલો. જય શ્રી.